સમાચારો વિગતવાર જોઈએ. આમ તો હિન્દુ કેલેન્ડર પ્રમાણે દિવાળી આસો માસમાં ઉજવવામાં આવતી હોય છે, પરંતુ આજે અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતની મોટા ભાગની રહેણાંક સોસાયટીઓમાં પોષ માસમાં મહાદિવાળી હોય તેવો માહોલ ઊભો થયો છે. સુરતની વિવિધ શેરીઓ, ગલીઓ, એપાર્ટમેન્ટ, રહેણાંક સોસાયટીઓમાં મોટી દિવાળીની ઉજવણી થઈ રહી છે. સમૂહ આરતી કરવામાં આવી રહી છે. કોટ વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં ગઈકાલે રાત્રેથી જ રંગોળી બનાવવામાં આવી રહી હતી. સુરતના વરાછા હોય કે કતારગામ, મોટા વરાછા, તમામ વિસ્તારોમાં તમામ મતભેદોને ભૂલીને રમત આ જે ઉત્સવ છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે દિવસ દરમિયાન પાલનપુર હોય કે પાંડેસરા હોય કે કોસાડ હોય કે કારગિલ ચોક કે પછી રુસ્તમપુરા હોય કે સગરમપુરા હોય, જ્યાં જુઓ ત્યાં જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાંભળવા મળ્યા હતા. ત્યારે પૂણાગામ રોડ પર આવેલા સ્વામિનારાયણ સોસાયટીમાં રામ આગમનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સોસાયટીના બાળકો વિશેષ વેશભૂષામાં તૈયાર કરવામાં આવ્યા હતા. તે તમામ બાળકોનું રહીશો દ્વારા ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ સમૂહ આરતી સહિતના આયોજનો સાથે આજે ઉજવણી કરવામાં આવી હતી.
ઝળહળ દીવડે આરતી રઘુકુળ બોલો ભરત શત્રુઘ્ન કેરા વીર મન કરતા તમારે શારદ શારદ ગુણ ગાતા, શારદ શારદ ગુણ ગાતા.
ચરણ કમળ રજ મહિમા ગાતા જય હો ધનુષ ધારી. અહલ્યાને તમે તારી રે મહિમા.
મારું નામ છાયાબેન, સ્વામિનારાયણ નગર સોસાયટી છે. અમે રામનવમીનો ઉત્સવ ઉજવવા માટે તૈયારી કરી છે. બધી આખી શેરીમાં રંગોળી કરી છે, સાડીઓ બાંધી છે, ફૂલની તૈયારી કરી છે અને રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, ગરુડ બધાને છોકરાઓને બનાવીને તૈયાર કર્યા છે. સામૈયું લઈને અમે એનું સ્વાગત કરવા માટે તૈયારી કરી છે. બધી બાઈઓએ સાડી પહેરીને રામ ભગવાનની સ્વાગતની તૈયારી કરી છે. ખૂબ જ ઉત્સાહ છે, એ તો તમને જોઈ શકો છો. બધા જોર શોરથી રામ નામ જપી રહ્યા છે.